પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે નવીન આંગણવાડીનું કામ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે નવીન બની ગયેલા આંગણવાડીમાં કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ગેરરીતિ થઈ રહી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સાથે જ કોન્ટ્રાક્ટરની બેદરકારી પણ જોવા મળી રહી છે. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવી રહેલા આંગણવાડીમાં કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરી રહેવાનો આક્ષેપ પણ થયો છે. કલ્યાણપુરા ગામ ખાતે બની રહેલી નવીન આંગણવાડીમાં જે જૂની આંગણવાડી કાર્યરત હતી તેના જૂના પાયા ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા નવી આંગણવાડી બનાવવામાં આવી રહી છે. તેમજ આંગણવાડીનું કામકાજ નકશા મુજબ નથી થઈ રહ્યું તેવો ગામના જાગૃત નાગરિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે કલ્યાણપુરા ગામના આંગણવાડીના કામકાજમાં મોટા પાયે કોન્ટ્રાક્ટર દ્વારા ગેરરીતિ આચરી રહ્યા છે. ત્યારે ગામના યુવાન મનુભાઈના જણાવ્યા મુજબ પોતાની મનમાની ચલાવી કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે જાગૃત યુવાને આ ઘટનાને પગલે આગામી સમયમાં રાધનપુર તાલુકા સેવા સદન ખાતે મોટી સંખ્યામાં પચાસથી વધુ લોકોને યુવાનો સાથે ગ્રામજનો આવેદનપત્ર આપવાની જવાની અને તાલુકા સેવા સદન ખાતે ધરણા પર બેસવાની તૈયારી બતાવી હતી.
અમારા ગામમાં આંગણવાડીનું કામ ચાલુ છે, બરાબર. એમાં કાચી ઈંટો વપરાય છે અને બીજું કે જે જૂનો પાયો છે એના માટે ચણતર લે છે અને અમારું અમે કંત્રાટીને જાણ કરવા મુજબ છતાં એ ના પાડે છે કે પાયાનું ખોદણ કરી અને અમે કામ નહીં કરીએ અને એની પોતાની મનમાની ચલાવે છે, બરાબર. અને બીજું કે જે અમારી આ કામ ચાલુ છે એની ઈંટું પણ બહુ ખરાબ છે અને પાયો છે તે બહુ એક ફૂટ કે દોઢ ફૂટ જેટલો લીધો છે. અને જો આ અમારું મંજૂર નહીં રાખે તો અમે તાલુકા કચેરીમાં જઈ અને પચાસથી વધુ લોકો ત્યાં અમે ધરણામાં બેસું. બેન શ્રી રમીલાબેન શું સીડીપી બેન અહીંયા અમે જાણ કરેલ છે. કોન્ટ્રાક્ટરને અમે કીધું પણ એ તો એની પોતાની મનમાની ચલાવે છે, બરાબર.
અહીંયા આંગણવાડીનું જે કામગીરી કરવામાં આવી છે તે આંગણવાડી જૂની આંગણવાડી જે પાડી અને નવી આંગણવાડીનું જે પ્લેનથી જ કામ કરવા આવ્યું છે તેના પાયા પણ બહુ ઊંડાઈથી નથી ખોદવામાં આવ્યા અને જે કામ કરવામાં આવ્યું છે તેમાં માલ મટીરિયલ જે અયોગ્યતાથી વાપરવાનું હોય તે રીતે નથી વાપર્યું આવે છે. તેના પાછળના જે પાયા છે તે પણ ઉપરથી લેવામાં આવ્યા છે, જમીન તળથી લીધા નથી. જે જૂના પાયા હતા એના ઉપરથી જ કામગીરી કરવામાં આવી છે અને એ બદલ અમે ગામજનો જે એમને પૂછીએ છીએ કે ભાઈ આનું કામ કેવી રીતનું થશે અને આંગણવાડીમાં કોઈ પણ અમારા બાળકોને કંઈ જાતનું નુકસાન ના થાય તેવી રીતે અમે એમને પૂછીએ તો કોન્ટ્રાક્ટર અમને એવો જવાબ આપે છે કે આનું કામ અમને જે સરકારી નિયમો છે એ પ્રમાણે થશે. તો આમાં ઢાબુ આવે છે, ઢાબુ બીમ વગર ઢાબુ શક્ય જ નથી. આપણે કોઈ પણ ઘરની અંદર તમે ઘર ઘરનું કામ કરતા હોય તો બીમ તો જરૂર આપણે લેતા જ હોઈએ છીએ. એમાં વગર બીમનું જે આંગણવાડી કરવામાં આવે છે તેમાં જુઓ આમાં અમારા બાળકો ડટાશે તો આની જવાબદારી કોની રહેશે? એમ હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું અને આના કામગીરી જે કરતા હોય તે કોન્ટ્રાક્ટરને પણ વિનંતી કરું છું કે અમારા ગામની રાડ સાંભળે અને કામ અયોગ્યતાથી કરે અને સારું જે નકશા પ્રમાણે કામ થાય તેવી અમારી ગામજનોની માગ માગ છે.